હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું આપણી ગુજરાતી ટ્રેડિશનલ લાપસી. મેં પાણી લીધું છે ને એટલું ને એટલો લોટ લીધો છે અને ગોળ લીધો છે, જે દેશી ગોળ લીધો છે. હવે આપણે એક બાજુ પેનમાં પાણી એડ કરી દઈશું. પેન ચાલુ કરીને એમાં ગોળ પણ એડ કરી દઈશું. હવે આપણે આમાં ગોળ એડ કરી દઈશું. જે રીતે તમને ગળ્યું ભાવે એ રીતે આપણે ગોળ નાખવાનો છે. અને લગભગ બે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી આપણે ઉકળવા દેવાનું છે પાણી. સારી રીતે ગરમ પાણીમાં ગોળ મેલ્ટ થઈ જશે એ રીતે આપણે ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. હવે આપણે અહીંયા એક વાસણ લઈ લઈશું, એમાં આપણે જે લોટ છે લાપસીનો એ એડ કરી દઈશું. એ લોટની અંદર મેં અહીંયા હાફ ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે, ઘી એડ કરી દઈશું અને લોટને આપણે ધીમા ગેસે શેકવાનો છે. આને સતત આપણે હલાવતા રહેવાનું છે, જેથી નીચે બેસી ના જાય લોટ આપણો. અને જે લાપસીનો લોટ છે એ આપણે ભાખરીના લોટ કરતાં પણ થોડો જાડો લેવાનો છે, જેથી લાપસી આપણી એકદમ છૂટી બનશે. આ રીતે ધીમે ધીમે આપણે લોટ શેકવાનો છે અને ગેસ ધીમો જ રાખવાનો છે. એક બાજુ આપણું પાણી ઉકળી ગયું છે. પાણી સરસ રીતે ઉકળી જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે. આપણે લોટ ધીમે ધીમે શેકતા રહીશું. લોટ વધારે નથી શેકવાનો, એક કલર આપણે થોડોક એનો ચેન્જ થઈ જાય આ રીતે ત્યાં સુધી આપણે ધીમે શેકવાનો છે.
જો આ રીતે આપણે થોડો લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકાવા દેવાનો છે. હવે આપણે પાણીનો ગેસ પહેલાં બંધ કરી નાખીશું, એમાં આપણે લોટ એડ કરી દઈશું. આ રીતે આપણે લોટ એડ કરી દેવાનો છે પાણીની ઉપર જ. આ રીતે આ રીતે એડ થઈ જાય એટલે આપણે ગેસ ચાલુ કરીને એમાં વેલણની મદદથી આ રીતે બેથી ત્રણ આપણે આમ હોલ પાડી દઈશું, જેથી આપણો લોટ બધો સારી રીતે શેકાઈ જશે. અને ધીમો ગેસ કરીને આપણે એને લગભગ ચારથી પાંચ મિનિટ સુધી રહેવા દઈશું. આ રીતે વચ્ચે આપણે એકવાર હલાવી લેવાની છે આ રીતે, જેથી ઉપર નીચે થઈ જશે તો બધી જ લાપસી એક સરખી ચડી જશે. જો આ રીતે એક વખત હલાવીને પાછું ઢાંકી દેવાનું છે. બે ત્રણ મિનિટ હવે રહેવા દેવાનું છે. જો એક સરખી લાપસી આપણી ચડી ગઈ છે. હવે આપણે વેલણથી મદદથી એને છૂટી કરી લઈશું. જો સરસ છૂટી થઈ ગઈ છે અને પાંચ મિનિટ ઠંડી થાય પછી આપણે એમાં ઘી એડ કરી દઈશું. આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે ઘી એડ કરી દઈશું. ગરમ જ છે એટલે ઘી પણ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે આમાં મિક્સ કરીને આપણે સર્વ કરી લઈશું. જો આપણી એક